નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાની પ્રાથમિક શાળાના બાળકોને ટેમ્પામાં ઘેટા બકરાની જેમ ભરી લઈ જતો વીડિયો વાયરલ થતા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. ગુજરાતભરમાં પ્રાથમિક શાળાના બાળકોને જોખમી રીતે મુસાફરી કરાવતા હોવાના બનાવો અનેકવાર સામે આવતા હોય છે અને જેના કારણે અનેક ઘટનાઓ પણ બનતી હોય છે. સાબરકાંઠા જિલ્લામાં વડાલી પ્રાથમિક શાળાના બાળકોને ટેમ્પામાં લઈ જતી એક ઘટના પણ સામે આવે છે. આ બાળકોને ઈડરના ચોરીવાડ પ્રાથમિક શાળામાં પ્રી વોકેશનલ કેમ્પમાં લઈ જવામાં આવી રહ્યા હતા અને આ બાળકોને આયસર ટેમ્પોમાં ઘેટા બકરાની જેમ ભરી જોખમી સવારી કરાવતો હોવાનો વીડિયો સામે આવ્યો હતો. જોકે શિક્ષકો બાળકોને જીવના જોખમે મુસાફરી કરાવી રહ્યા છે ત્યારે અનેક સવાલો ઊભા થતા હોય છે. બે અલગ અલગ આયસર ટેમ્પોમાં બાળકોને વડાલી પ્રાથમિક શાળા નંબર બે માંથી ઈડર તાલુકાના ચોરીવાડ પ્રાથમિક શાળા સુધી લઈ જવામાં આવી રહ્યા હતા. જોકે સમગ્ર ઘટના પ્રકાશિત થતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને જવાબદારો સામે તપાસ કરી પગલાં ભરવા માટે આદેશ આપી દેવામાં આવ્યા છે.
વડાલી બે પ્રાથમિક શાળાના બાળકો પ્રી વોકેશનલ કેમ્પની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ ટેમ્પોની અંદર લઈ જવામાં આવ્યા છે. આ ઘટનાની તપાસ કરાવી મારા તાલુકા પ્રાથમિક શાળા પાસેથી રિપોર્ટ મેળવી અને જો એની અંદર કોઈ અઘટિત વસ્તુઓ જણાશે તો ચોક્કસ નિયમોનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
જે પ્રકારે વાહનમાં આ વાહનની અંદર ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે, આ રીતે કરી શકાય જોખમી સવારી, બાળકોનું રિસ્ક કેટલું?
શાળા શાળા કે શાળાની બહાર હંમેશા બાળકોની સલામતી હંમેશા પ્રાધાન્ય આપવાનું રહેતું હોય છે. જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ જવાનું થતું હોય, પ્રવાસના ચોક્કસ નિયમો બનાવેલા છે, નિયમોના આધીન જ કામ કરવાનું હોતું હોય છે. એક્સપોઝર વિઝિટ હોય તો પણ, જો ગામની અંદર હોય તો પણ એની સલામતી બાળકોને ધ્યાનમાં રાખી અને લઈ જવાના થતા હોય છે.
અત્યારે હાલ જે વીડિયો વાયરલ થયો છે તેમાં કોઈ પણ સલામતી દેખાતી નથી, તો એ બાબતે કયા ધારાધોરણોથી કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
આ જે આપને જે વીડિયો મને બતાવ્યો છે એ વીડિયો અનુ અનુસાર મારા ટીપીઓ પાસેથી વ્યવસ્થિત અહેવાલ મેળવ્યા બધી પછી જ એના અંગે કંઈક કહી શકાશે.
કોઈ કાર્યવાહી કોના સામે થાય તો થાય તો કદાચ?
શાળાના બાળકો લઈ જવાની જવાબદારી શાળાના આચાર્ય સાથે હોય છે, પણ એ આ ઘટનાની અંદર કોણ કોણ છે એ પણ જરા જોઈ લઈશું.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.